રાપર ગુરુકુળ ખાતે વર્ચ્યુઅલ દ્વારા આવાસની ચાવી અર્પણ કરવામાં આવી. આજે રાપર ચિત્રોડ રોડ ઉપર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી અર્પણ કરી હતી. સાડા છ હજારથી વધુ જનમેદની ઉમટી પડી હતી. આજે યોજાયેલા કાર્યક્રમમાં દરેક પરિવારને પાકું આવાસ મળે અને કોઈ પરિવાર આવાસ વિહોણા ના રહે તે માટે રાપર તાલુકામાં ગ્રામ્ય વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આજ દિન સુધી વર્ષ બે હજાર સોળ સત્તર થી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં કુલ એક હજાર પાંચસો વીસ આવાસો મંજૂર કરી રૂપિયા અઢાર કરોડ ચોવીસ લાખ રૂપિયાનો લાભાર્થીઓને આ યોજનાનો લાભ અપાયેલ છે. તેમજ આવનારા વર્ષમાં વેઇટિંગ લિસ્ટ મુજબના પંદરસો જેટલા લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ સમગ્ર વહીવટી તંત્રનો ઉમદા ઉદ્દેશ્ય હોય તેમજ હવે પછી ટૂંક સમયમાં આવાસ એપ ચાલુ થયેલી બાકી રહેલા તમામ લાભાર્થીઓને સત્વરે આવાસ યોજનાનો લાભ મળે તે માટે સરકાર શ્રી તત્પર છે. તેમજ લાભાર્થીઓને મળતા જે કંઈ પણ લાભ હોય તે લાભોથી લાભાર્થી વંચિત ના રહે અને સત્વરે રાપર તાલુકો વિકસિત થાય તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મળવાપાત્ર લાભાર્થીને આવાસ યોજનાનો લાભ મળે અને સૌ લાભાર્થીઓને પોતાના ઘરનું ઘર મળી રહે. આ આવાસ યોજના દ્વારા માનનીય વડાપ્રધાને સેવેલ સપનું સાકાર થાય તેવા ઉમદા ઉદ્દેશ્યથી આ યોજના કેન્દ્ર સરકાર શ્રી દ્વારા શરૂ કરેલ છે. નેશનલ રૂરલ લાઇવલીહુડ યોજના અંતર્ગત ગ્રામ્ય બહેનોને આર્થિક રીતે પગભર કરવા માટે સ્વસહાય જૂથથી રચના કરી તેમના માટે વિવિધ પ્રવૃત્તિ માટે બહેનોને નાણાકીય સહાય આપવામાં આવે છે. રાપર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં એનઆરએલએમ યોજનામાં આજ દિન સુધી વર્ષ બે હજાર સોળ સત્તર થી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં અત્યાર સુધીમાં આર એફ રિવોલ્વિંગ ફંડ પાંચસો ત્રણ સખી મંડળને એસી લાખ વીસ હજાર ચૂકવવામાં આવેલ છે. સીઆઈએફ કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ અંતર્ગત સાડત્રીસ સખી સંઘના ત્રણસો સત્તોતેર સખી મંડળ ગ્રુપને એક કરોડ પંચોતેર લાખ પાંચ હજાર રૂપિયા ચૂકવવામાં આવેલ છે. સીસી કેશ ક્રેડિટ એકસો દસ સખી મંડળ ગ્રુપને એક કરોડ ઓગણીસ લાખ ચૂકવવામાં આવેલ છે. તદુપરાંત ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે. આજે રાપર ગુરુકુળ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, રાપર તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, મામલતદાર એ એમ પ્રજાપતિ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જી એ ઝા, ભૂપતદાન ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડા, ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ, કારોબારી ચેરમેન જગદીશસિંહ જાડેજા, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, વિનુભાઈ થાનકી, હમીરજી સોઢા, કાનજીભાઈ ગોહિલ, કિશોર મહેશ્વરી, વણવીરભાઈ સોલંકી, રાજુભા જાડેજા, કૌશિક બગડા, મહામંત્રી મેહુલ જોશી, લાલજી કારુત્રા, ભીખુભા સોઢા, ચીફ ઓફિસર રવાજી જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, હરિભાઈ રાઠોડ, અશોકસિંહ ઝાલા, એન આર ગઢવી, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો કેપી સ્વામી, સર્વમંગલ સ્વામી, મહેન્દ્રસિંહ વાઘેલા, ડોલરભાઈ ગોર, રામજી સોલંકી, પ્રદીપસિંહ સોઢા, રામજી ચાવડા, વિનુભાઈ થાનકી, કચ્છ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ વિજયગીરી ગોસ્વામી, રાપર તાલુકા તલાટી મંડળના પ્રમુખ બળદેવ પરમાર, મિતેશ પટેલ, મિતેશ પ્રજાપતિ, રાજુભાઈ ચૌધરી, કમલસિંહ સોઢા, નર્મદાબેન સોલંકી, લક્ષ્મીબેન ગોસ્વામી, ધારાભાઈ ભરવાડ, રામજી ચાવડા, કેશુભા વાઘેલા, કરશન મંજેરી, ગેલાભાઈ આહિર, રૂપેશભાઈ છાંગા, જાગૃતિબેન શાહ, હઠુભા સોઢા, નવધણ કડ, દિનેશ સોલંકી, મહેશ સુથાર સહિત જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, તલાટીઓ તથા રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એસટી બસ દ્વારા લાભાર્થીઓ તથા ગ્રામ્ય વિસ્તારોના લોકોને ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ રજૂ કર્યો હતો. ઉપસ્થિત આગેવાનોએ ઉદ્બોધન કર્યું હતું, જેમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજનાની માહિતી આપી હતી. ઓનલાઈન વર્ચ્યુઅલ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાભાર્થીઓને ચાવી અર્પણ કરી હતી. આ ઉપરાંત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. રાપર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના એક હજાર પાંચસો વીસ, જેમાંથી પાંચ ડોક્ટર આંબેડકર આવાસ યોજનાના એકસો અઠાણું, જેમાંથી પાંચ પંડિત દીનદયાળ આવાસ યોજનાના એકસો આડત્રીસ, જેમાંથી બે આજે આવાસની ચાવી અર્પણ કરવામાં આવી હતી. રાપર શહેરી વિસ્તારોમાં પાંચસો એસી, જેમાંથી પાંચને અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરજી મેક્સ આહિર, અર્જણભાઈ ડાંગર કર્યું હતું. આભાર વિધિ ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ કરી હતી.